સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં વિવાદ સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં દર્દીના એક સગા અને સિક્યુરિટી વચ્ચે ગાડી પાર્કિંગ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મળતી જાણકારી મુજબ, નવી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા દર્દીના સગા દ્વારા ટુ વ્હીલર એક ફોર વ્હીલર ગાડીની બાજુમાં પાર્ક કરવામાં આવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા હટાવવામાં આવ્યું હતું, જેને લઈને દર્દીના સગા દ્વારા આ અગાઉ ઊભી રહેલ ફોર વ્હીલ ગાડીને પાર્ક કરી હોવા બાબતે તેને કંઈ કહેવામાં ન આવતા ટુ વ્હીલર ગાડી હટાવવાનું જણાવતા માથાકૂટ થઈ હતી, જેને લઈ દર્દીના સગા દ્વારા નિયમ બતાવો તો સૌ માટે એક જ નિયમો હોય તેવું જણાવવામાં આવ્યું હતું. આ બાબતને લઈને બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા દ્વારા એકબીજા પર આક્ષેપ કરી કરવામાં આવ્યા હતા. જો કે બંને વચ્ચે તૂતુ મેમે સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Bureau report, Gujarat fight news.